નિમાય હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મહિલા દિવસની વિશેષ ઉજવણી રૂપે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડનો ઉદ્દેશ્ય મહિલાઓને સ્વસ્થ અને સશક્ત બનાવવાનો અને સાથે ટ્રાફિક નિયમો અને પોતાની સુરક્ષા માટે પણ વધુ જાગૃત બને એ માટેનો હતો.
સુરત શહેર ટ્રાફિક શાખા અને નિમાય હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મહિલા દિવસની વિશેષ ઉજવણી રૂપે 5 કિલોમીટર અને 10 કિલોમીટર મેરેથોન દોડનું આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ મેરેથોન દોડનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને સ્વસ્થ અને સશક્ત બનાવવાનો છે, સાથે સાથે તેઓ ટ્રાફિક નિયમો અને પોતાની સુરક્ષા માટે પણ વધુ જાગૃત બને એ માટે આ દોડ યોજાઈ હતી. સુરત શહેરમાં હેલ્મેટ પહેરવાના નિયમને લઈ 98% લોકો હેલ્મેટ પહેરે છે, જ્યારે 2% લોકો હજી પણ હેલ્મેટ પહેરતા નથી અને તેમાં મોટા ભાગે મહિલાઓનો સમાવેશ થાય છે. મહિલાઓ પોતે હેલ્મેટ પહેરે અને પરિવારના અન્ય સભ્યોને પણ હેલ્મેટ પહેરવા પ્રોત્સાહન આપે તે માટે આ મેરેથોન દોડ ખૂબ મહત્વપૂર્ણ છે.
આજ રોજ સુરત શહેર ટ્રાફિક શાખા અને નિમાયા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મહિલા દિન નિમિત્તે 5 કિલોમીટર અને 10 કિલોમીટર મેરેથોન દોડનું આયોજન કરવામાં આવેલું છે. મહિલાઓ પોતે જાતે સશક્ત બને, એની સાથે સાથે પોતાની અને પોતાની સુરક્ષા અને ટ્રાફિકના નિયમો બાબતે જાગૃત બને તે માટે આ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવેલું છે. જ્યારે આજે સુરત શહેરમાં 98% લોકો હેલ્મેટ પહેરે છે, તો જે 2% બાકી રહ્યા છે કે જે હેલ્મેટ નથી પહેરતા, એમાં સૌથી વધારે મહિલાઓનું પ્રમાણ હોય છે. તો મહિલાઓ પણ પોતે હેલ્મેટ પહેરી અકસ્માતથી બચે અને પોતે હેલ્મેટ પહેરવાની સાથે સાથે પોતાના પરિવારને પણ હેલ્મેટ પહેરાવે તે ઉદ્દેશ્ય સાથે આ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવેલું છે. જય હિન્દ.
કેટલા મહિલાઓ એમાં પાર્ટિસિપેટ કર્યા હતા?
આમાં કુલ 1500થી વધારે મહિલાઓએ, અલગ અલગ ઉંમરની મહિલાઓએ ભાગ લીધેલો છે અને દર વર્ષે નિમાયા હોસ્પિટલ તરફથી આ મેરેથોન દોડનું આયોજન આ મહિલા માટે સ્પેશિયલી કરવામાં આવે છે, જેમાં દર વખતે સુરત શહેર ટ્રાફિક શાખા જોડાય છે.
So today we had the great run. અમે લોકો લાસ્ટ 8 વર્ષથી આ મહિલાઓને રન કરાવીએ છીએ. 5 અને 10 કિલોમીટર રન હોય. એના પહેલાં ઘણા બધા ઇવેન્ટ્સ હોય. લાસ્ટ 2 મહિનામાં ભાંગડા કર્યું અમે, પિકલ બોલ ટુર્નામેન્ટ કર્યું, ઝુંબા કર્યું અને બીજા પ્રોમો રન્સ કર્યા. સો આ બધો એ જ પ્રયાસ છે કે વુમેન્સ ડે પર છોકરીઓને લેડીઝ આવે અને બધા સાથે મળીને they run for their own health awareness અને camaraderie and just taking out time for. એટલે ઓલમોસ્ટ આજે 1500 પ્લસ મહિલાઓ છે રજિસ્ટર્ડ અને 5K અને 10K દોડી રહ્યા છે. જસ્ટ that એ લોકો પોતાના ફેમિલીને જોઈને, પોતાના છોકરાઓને મોટા કરીને, કિચન સંભાળતા હોય, ઘણા લોકો કામ બી કરતા હોય, બધું બેલેન્સ કરીને પોતા માટે થોડો ટાઈમ કાઢે અને take care of herself, some kind of me time for themselves.
આ મેરેથોનમાં કુલ 1500થી વધુ મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નિમાય હોસ્પિટલ દર વર્ષે મહિલા દિવસ નિમિત્તે મહિલાઓ માટે વિશેષ મેરેથોનનું આયોજન કરે છે, જે સશક્તિકરણ અને સ્વસ્થ જીવનશૈલી તરફ એક મહત્વપૂર્ણ પગથિયું છે.
ઓલ.